બીટ થોડીક લાંબી હાલે કથા પૂરી થઈ જાય.
હમ.
સવારનો નાસ્તો આ છે. Good morning.
ચા ને નાસ્તો.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
હમ.
હાલ છે બાપુજી હવે.
એ એ એ એ હમ.
નો ચાચુ નો કહી દે ચાચુ. નીચે બેસવું છે?
ના, બધી વાત ના, હિંચકામાં આ હોય કાયમ.
હિંચકા ખાવા છે? હિંચકા ખાવા છે? બેસ.
આવતા જ સુઈ જવાનું.
ડુડુમ એ ગઈ એ ગઈ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના એક ને હવે અમે લોકો જઈએ છીએ મોટા ભાઈના ઘરે. હવે જોઈએ કેટલું ઠેકાણે મુકાણું છે, પણ આજે ત્યાં જાય છે. આ ઓલું કે ને લાપસીની કરવાનું છે, એટલા માટે બપોરના જમણ ત્યાં લેવાનું છે. અને બાએ તો જોયું નથી, એટલે બધા આજે ત્યાં જ જાય છે.
છે જો એટલી જગ્યા રાખી છે માતાજીની.
જો છે ને મંદિર કેવું સરસ છે મોટું.
હા, આ તો લાઈટ એવી કરી છે.
અંદર સરસ લાઈટ છે બા,
એમાં લેમ્પ મૂકેલી જ છે એવી.
હા હા,
અંદર મૂકેલી છે લાઈટ. તમે નિરાતે આ જોયું નહોતું ને પાછું.
બા તો આવ્યા જ નહોતા ને.
ક્યાં બાપુજી?
ઈ ગાડી મૂકીને આવે.
આ જો બા,
બેઝમેન્ટ પાર્કિંગ એ જોઈ લીધું, ત્યાં ગાડી પાર્ક કરીએ એવા.
જોઈ લીધું ને? લાલાને ને રામ ભગવાનને બેસાડી દીધા. માતાજી હજી વાં બેઠા છે.
આ કાલે આ પલંગ ગોઠવો.
આવો પપ્પા આવો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી જય શ્રી કૃષ્ણ.
સરસ લે,
હજી અડધું બાકી છે, અડધું થયું.
એટલે જ કહેતા કે નિરાતે કરો ભાઈ તમે.
થઈ જશે હવે તો. આ થોડું કબાટનું ની તો વાર લાગે એવું છે એટલે.
સરસ છે. હાઈ ક્લાસ છે.
ભગવાનને પૂર્યા ને તો
બેઠા જ નથી હજી.
નહીં,
હવે જવા ન દે આખા.
બેઠા નથી હજી.
ના, અંદર લાલો તો બેસી ગયો છે. માતાજી માં ઈ કે સોમવારે કાળ સ્થાપન કરશું એમ. એટલે
આ ગેલેરી પણ સામાન ભર્યો
પપ્પા લાઈટ નું કેતા હતા ને મંદિરમાં, બતાવતો લાઈટ
હા, છે ને, મેં જોઈને કાલે જ ને
જોઈતી ને.
જોઈ ને.
ખબર છે ને.
આટલું બધું ક્યાં નાખશો તમે?
કબાટ હજી ખાલી છે બા, બધાય કબાટમાં મૂકવાનું છે. બાકી તો આ બધું ખાલી થાય પછી જવા દેવાનું છે બોક્સ.
પછી અહીંયા મેળો એક બાંધી દઈ એટલે સામાન રહી જાય અહીંયા લટકતો.
સરસ છે, હવા ઊંચા સારા અને આમ ગમે એવો છે.
હવા ઊંચા છે, સારું છે. હા, ગમે એવું છે.
રેવો ઓના કરતા ક્યાંય સારું છે.
ખૂણામાં ડ્રેસિંગ.
આ ડ્રેસિંગ છે ને, આમાંય ખાના છે.
હમ.
બધી વસ્તુ ઝીણી મોટી મારે ઘણી રહી જશે.
હા,
અહીંયા નીચે ખાના.
ચાલો, જમવાનું બધું થઈ ગયું છે.
લાપસી દેખી.
ખમણ છે, શીરો છે રવાનો, લાપસી છે, બટેટાનું શાક, મગ, રોટલી, ભાત, દાળ.
રવાનો શીરો.
હમ તમને મોજ છે
હા, બોખા માણાને હાલે, બોખા માણા હોય ને એને હાલે રવાનો શીરો.
આપણે જે કેવું પછી ગાડા
એમ.
લાવ.
બરાબર.
એટલે તો છે ને, તો સેજ આમ રાખીએ તો અહીં મારે પાટલો રહી જાય, તો થોડુંક આમ જગ્યામાં ટૂંકું પડે.
શું છે, કેવું લાગ્યું તમને?
લાઈટનું વાંધો નહીં, પણ આ છે ને ઝાડની આજુબાજુમાં ગેસની બાજુમાં આવી જાય.
રોકા રોકાવાની
તમે એક જ રોકાવાના છો.
અમારે કેટલું આગું છે ઓલું?
શું?
કેવું લાગ્યું?
એટલે મેં તો કીધું હું થોડીક નળિકા ટૂંકી કરી નાખીએ ને તો એટલે
મસ્ત,
હમ
થોડુંક અહીંયા પાટલો રહી જાય, પડવાનું.
હાઈ ક્લાસ ફ્લેટ છે.
આ છે ને આથી જે મોટી હાંસી આવતી હોય ને, આ લાંબી, એટલે લાંબી આવી એક હાંસી લેવાની છે આપણે.
ફર્નિચર સહિતનું શું કામ સરસ છે.
ઓલી લોઢાની આપણે છે ને હરખી નથી.
હા, ઉજાસ સરસ છે. અરે ને થોડીક સલાહ દઈ દે દઈને.
હા,
ગેસ ક્યારે એમ તો
કઈ હાણસી લેવાની છે?
મોટી હાંસી લેવાની સ્ટીલની.
રેસીપી કરશે, અહીં ફિટ કરતો આમ છે
હમ એનાથી શું થાય?
એટલે આપણે ઢોસાને બધું બનાવવું હોય ને મોટી લોઢીમાં, તો એમાં આ આ જ હાંસી હાલે, ઓલી ન હાલે.
હા, ઢોસા આપણે રોજ ખાવા હોય પાછા.
ન ખાવા હોય તોય કાંઈ નહીં, પણ એ હાંસી જ હાલે એમાં, વજનદાર નહીં.
ઓકે,
એમાં ઓલી હાંસી ન હાલે.
હાલો, કાંઈ વાંધો નહીં. તો હવે કેવું લાગ્યું તમને અહીંયા?
પણ લઈ જવાનું છે
બહુ સારું લાગ્યું હો,
હમ
થેલી નથી જોતી.
ખૂબ સારું છે. નાનું નાજુકડું ટચુકડું
આવનું હોય તો રોકાઈ
બહાર રોકો ને
સારું, વ્યવસ્થા સારી, સગવડતા બધી સારી,
એવું કઈ નથી, કાંઈ એ
લોકો સારા.
લોકો સારા. એ ન કહેવાય,
બે માંથી એક બરાબર.
એ ન બોલે, અભિપ્રાય નથી ને આપણને આયલો. પછી તું તાર કહેતો હોય તો કે કહી દઈશ હું.
ના, આ બાલ્કની કદાચ મોટું છે આમ બાર બાર અગાસી જેવી છે આ
અમે અહીંયા કઈ હમરી એમ નથી. પછી આ આ લઈ લો તો ત્યાં કદાચ ખાટલી આવી જાય,
તો મેં જોઈ હમણાં જોઈ, દસ મિનિટ પહેલાં જ.
બાલ્કની.
એ આવી જાય,
પણ એમ ત્યાં શાંતિ ઝીણા ઝીણા
ઉપર માટલું આવી જાય ને એટલે શાંતિ થઈ જાય.
ખાલી ન્યા ખુરશી નાખીને બેઠા હોય તો મજા આવે એવું.
રીએ ખાટલી, પછી ઝાઝા ન
હું તો આવી જાય, નહીં વાંધો.
અહીંયા આવતા રહ્યો જોવા જોવે છે.
એ મિલકન લઈને આવી.
છાશ લેવા જાય છે ને એટલે
ગાય ગાયનું દૂધ લેવા જાય.
રોકાઈ જવું છે ને તારે અહીંયા,
હા,
બાર રોકાય છે ને
અને કપડાં લતા તને મોકલી દે.
કપડા તો રમરે કેમ રોજ અમારા મમ્મી ઘર ચાર પાંચ દી જવું જશે રોકાવા.
મારા થઈ જાય તો અહીં રોકાઈ જાય ને મમ્મી ત્યાં જાતી જ હોત. તું કાલે કીધું ભાઈ, ખબર
હવે તમે નજીક તમે નજીક થાવો ને એટલે એટલે હું બે દી અહીંયા ત્રણ દી ત્યાં.
તાર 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 મમ્મીને ચાર પાંચ દિવસ શું છે?
કાલે આ મને એમ કીધા હતા કે તું રોકાઈ જાય કે ઘરે, તો આજ બાપુજી એમ કીધું.
અને તું નો રોકાઈ જવાની હતી ને?
એટલે હવે હાચે રોકાવું પડે ને. આ બેન મને એમ કે છે જા.
ના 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 ના,
મને તો કઈ એવું કેતું નથી, તો રોકાઈ જ જવાય ને. હું બધા કેતા હોય તો કપડા
પછી આ કામ ઉપર
બરાબર છે.
કપડાની જરૂર
ધ્યાન કોણ રાખે?
બાર.
બવારો પાડી દે.
કામ કરી.
હા, એ મને કીધું એ કે આજ રજા ઉપર છે. મેં કીધું સારું, તો નિરાત ઓલું કઈ ટેન્શન કે આવશે આવશે.
એ પ્રસંગમાં જવાનું હોય.
ઠીક.
એક કામ કર ને ભાઈ, રાતે વળી પાછા તમે આવતા રહેજો બધે ગાડી લઈને.
હા, એ વાત સાચી છે.
જે કરવું.
હું જમવું છે તો રાતનું અહીંયા બનાવી નાખશું.
હા, મમ્મી તો છે જ અહીંયા, પછી રાત્રે મમ્મીને લઈને વયા જાજો.
લઈ જવા જ પાછા એમને.
ભલે ને રોકાય, હું તો બે ત્રણ મહિના.
તમે રોકાઓ બે ત્રણ મહિના.
શોભા તમને એમ કે બે ત્રણ મહિના રોકાય, મને એવું કે.
એટલે મને
તો આ બે જણા ભલે બે ત્રણ મહિના રોકાય.
હા, બે ભલે રોકાય.
શું કરશે આ લોકો ઘરે?
હવે તો રોકાઈ જ જાઓ, પછી જો એ બે જણા હું રેસીપી કરે છે.
બાબુજી શાક તો હાથે જ વઘારે છે, રોટલી ખાલી મંગાવવી પડે એમ.
આમ જો રિયા, હું ઈ જ કહું છું, આ બે ભલે જાતા અત્યારે, તમે તમે રોકાઈ જાવ અહીંયા, પછી હા ના આવશે આઠ વાગે વળી પાછા ગાડી.
ઓકે.
હવે કપડાં જ છે ને તમારે ગોઠવવાનું બાકી. ઓકે.
હાલો, ડન થઈ ગયું. આઠ વાગે તમે ભાઈ આવતા રહેજો, આઠ આઠ વળી પાછી ગાડી લઈને.
એ ખોટા વગા છે.
ભલે ને અહીંયા જા, આપણે ત્રણેય તો વયા જઈએ છીએ. હું આ હું બાર ગામ જાઉં છું, તમે બી જાવ છો, એક અહીંયા હોય, એક અહીંયા હોય ને એક વાં હોય.
આપણે બે અંદર વહી જાઓ.
થઈ ગયું ને.
બા આજે રોકાણા છે ભાઈની ઘરે. હું ને બાપુજીને આનંદ, એટલે આનંદના એક ફ્રેન્ડ આવ્યા છે ને, એને મારે મળવા જવાનું છે ઓસ્ટ્રેલિયાથી. તો ખાલી બાપુજી માટે જ રસોઈ કરવાની છે. બાપુજીએ તો મને કીધું કે ના, મારી માટે કાંઈ કરમાં, હું નાસ્તો કરી લઈશ. બાપુજીએ તો કીધું કે મારા એક માટે કાંઈ કરો માં, તમે બે વયા જાઓ અને હું નાસ્તો કરી લઈશ. પણ મેં કીધું ના ના, તમે આઠ વાગે તો આમેય જમી લ્યો છો, તો હું સાડા આઠે જઈશ, મને કાંઈ વાંધો નથી. આનંદ તો તમે થોડાક વહેલા જવું હોય તો વયા જાઓ. તો બટેટું ખમણું છે, હા, મસાલા કરીશ, બટેટાનો પુડલો કરી દઉં. બાપુજીને બહુ ભાવે બટેટાનો પુડલો. અને બનતાય કાંઈ વાર ન લાગે, જલ્દી બની જાય. એટલે એમ થાય કે બે બનાવવામાં શું વાર લાગે, બનાવીને પછી જાય તો બાપુજીને નાસ્તો કરવો નહીં ને. ભાભીએ કીધું હતું કે અહીંયા મૂકી જાઉં, પણ હવે ભાઈ છે ને એકચ્યુઅલી ઘરે નથી, તો પછી બાપુજી કે હું ત્યાં શું કરું, એ કે મારે ત્યાં છાપું વાંચવું ને અહીં છાપું વાંચવું, તો બેટર છે કે હવે અહીંયા જ બેસવું. એ કે એ ભાભી સામાન ગોઠવતા હોય, થોડોક બાકી છે કપડાં ને એ જ હવે, અને બા હોય તો એ કે એના કરતાં તો અહીં ટીવી જોઉં ને હિંચકા ખાઉં. વિચારો, બધાને આ ઘર કેટલું ગમે છે. અમને કોઈને ક્યાંય જવું જ ન ગમે, પાછું અહીંયા જવું હોય બધાને. હવે બસ આમાં મરચી, કોથમીર, તીખાન ભૂકો અને મીઠું, ચાર વસ્તુ જ એડ કરવાની છે. બાપુજી બેસી ગયા છે જમવા. ફેવરેટ આઈટમ બટેટાનો પુડલો.
તારી આઈટમ તો તારે વખાણ કરો ને.
એમ એમાં મરચી કેટલી? તમે તીખું નથી લાગતું? મને તો એક બટકામાં તીખું લાગ્યું.
હવે તને બે બે ત્રણ કીધું, કેટલી? દસ બાર
ત્રણ ત્રણ મરચી લઈ ગઈ.
તો બરાબર છે.
મને તોય તીખી લાગ્યું મને તો.
આ તું તો શિયાળામાં જો હવે તારે તો છે ને ખાવું હોય હાવ મોર.
ના ના, સરસ છે સ્વાદમાં, પણ મને આપણે મરચા નાખીએ ને, તમે મરચી નાખો એટલે.
હમ.
ઓર્ડર દીધો એવો છે બીજો.
હમ.